નમસ્કાર મિત્રો, ગિરનારની લીલી પરિક્રમાના હવે થોડા દિવસો જ્યારે બાકી છે ત્યારે જૂનાગઢની લીલી પરિક્રમા થશે કે નહીં, આ પ્રશ્ન તમારા મનમાં હશે. તો ચાલો આજે જાણીએ કે ગિરનાર લીલી પરિક્રમાના રૂટના શું સમાચાર છે. તો મિત્રો, અત્યારે જૂનાગઢમાં એવી હાલત છે કે ચારેકોર વરસાદ પડી રહ્યો છે અને વરસાદને કારણે રસ્તાઓ ધોવાઈ ગયા છે.
વન વિભાગ રસ્તા સિટીમાં આવ્યા
જંગલના રસ્તાઓ ઉપર આપ જોઈ શકો છો કે ચારે તરફ પાણી ભરાયેલા છે અને કોઈ પણ પબ્લિક હજી પરિક્રમાને માત્ર 2 દિવસની વાર છે છતાં કોઈ પણ પબ્લિક આવ્યું નથી.
ચાલુ થઈ ગયા. આ બોર્ડની પાછળ
તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી હતી, પરંતુ કુદરતના આ કહેરને જોઈ ભારે વરસાદ પડવાના કારણે રસ્તાઓ ધોવાઈ ગયા છે.
તો અત્યારે આ રસ્તા ઉપર વરસાદ અમારા બે છે. પણ જો વરસાદ રહી ગયા તો પરિક્રમા ચાલુ થાય તો આ રસ્તા ઉપર આખો અત્યારમાં ભીડ જોવા મળે.
જંગલની અંદર ચાલવું બહુ મુશ્કેલ પડે છે એવું છે. જંગલની અંદર રસ્તાઓ માટી ભરેલા હોય એટલે તે ધોવાઈ ગયા છે.
જો વરસાદ રહી ગયા,
એટલે આ વર્ષે પરિક્રમા ન થાય તો બહેતર છે, કારણ કે આજે મોટા વાહનો છે, ધર્મક્ષેત્ર જે ચલાવે છે અન્નક્ષેત્ર, તે વાહનો તો ત્યાં અંદર જઈ શકે તેમ નથી.
આ બોર્ડ નીકળી જવાની નહીં. આગળ તો
ચાલવાની તો વાત પછીની વાત છે. તો આ વર્ષે ખાસ પરિક્રમાર્થીઓને નમ્ર વિનંતી કે બને તો આ વર્ષે પરિક્રમા કરવા ન આવો.
આ રસ્તો જવાનું છે.
તંત્ર દ્વારા જ્યાં સુધી જાણ કરવામાં ન આવે ત્યાં સુધી કોઈ આવશો નહીં. હાલમાં પણ આપ જોઈ શકો છો કે કોઈ માણસો આ પરિક્રમાના રૂટ ઉપર કોઈ હજી આવેલું નથી. આપ આ જંગલના દ્રશ્યો જોઈ રહ્યા છો કે અત્યારે જંગલની અંદર પાણી ચાલુ થઈ ગયા છે અને ચારે તરફ ગારો કીચડ જ છે. તો આપ લોકોને ખાસ વિનંતી કે આ વખતે પરિક્રમા કરવા ન આવો તો ખાસ સારું રહેશે. અને જંગલની અંદર તો ચાલવા જેવું કે રહેવા જેવું છે જ નહીં. આપ પરિક્રમા કરવા આવો ને રાત્રે વરસાદ પડે તો આપ ક્યાંય જઈ નહીં શકો, કારણ કે ઘટાટોપ જંગલની અંદર બીજો કોઈ આશરો હોતો નથી.
ઉપરથી ને હાવ આ બાજુ
આપ જોઈ શકો છો કે ચારે તરફ પાણી પણ ભરાયેલા છે વરસાદની હિસાબે, અને આ પાણીને હિસાબે ક્યારેક ક્યારેક જંગલી જાનવરો છે તે રોડ ઉપર આવી જાય છે પરિક્રમાના રૂટ ઉપર.
કરે હોય એને કેવું
તો આપ સૌને વિનંતી કે આ વર્ષે પરિક્રમા કરવા ન આવો. પરિક્રમાના રૂટ ઉપર એટલે કે ભવનાથની અંદર પણ આપ હાલ જોઈ શકો છો કે આ ભવનાથ રોડ છે અને ભવનાથ રોડ પણ સાવ ખાલી છે, એમ કે તો કોઈ માણસ દેખાતું નથી.
માણસોની સંખ્યા હાવ ઘટી ગઈ અત્યારે. વરસાદ ચાલુ છે, ચાલુ છે અત્યારે.
તંત્ર દ્વારા તૈયારીઓ કરી હતી પરંતુ કોઈ પબ્લિક હજી આવતું નથી.
ચોકડીયો ડુંગર પાછળનો ભાગ
એટલે આપ લોકો પણ જ્યાં સુધી સૂચના મળે નહીં ત્યાં સુધી આવશો નહીં. અને અત્યારે હજી કોઈ પણ પરિક્રમાનો માહોલ ભવનાથની અંદર જોવા મળતો નથી. ચારે તરફ વરસાદ ચાલુ છે અને સરકાર દ્વારા 31 તારીખ સુધી હજી આ વરસાદની આગાહી કરવામાં આવી છે.
માણસો દેખાય અત્યારે.
એટલે વરસાદનો પૂરેપૂરો પ્રકોપ જોવા મળી રહ્યો છે. એટલે આપ લોકો હાલ તો પરિક્રમા કરવાનું ટાળશો. જૂનાગઢની અંદર આ અત્યારે દામોદર કુંડ છે કે જ્યાં પણ હજી લોકોની અવરજવર બહુ ઓછી જોવા મળે છે, કારણ કે સતત 4-5 દિવસથી એક ધારો વરસાદ આવી રહ્યો છે.
પરિક્રમા કરીને આવો એટલે અહીંયા દામોદર કુંડમાં આવે છે. જરૂર ને જરૂર સ્નાન કરજો, પછી બધાયની પરિક્રમા પૂરી થતી હોય.
તો આ વિડીયોના માધ્યમથી આપ લોકોને ખાસ જણાવવાનું કે કોઈ પણ જ્યાં સુધી તંત્ર દ્વારા પરિક્રમા કરવાનો આદેશ ન મળે ત્યાં સુધી આવતા નહીં.
અત્યારે કંઈક આવો ટ્રાફિક છે દામોદર કુંડમાં.
અને આપ લોકોને જો આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને વધુ વધુ લોકો સુધી આ પહોંચાડજો, જેથી કરીને કોઈને ખબર ના હોય તો એ લોકોને જાણી શકે કે પરિક્રમા આજ વખતે ન કરવા જવું એ જ સારું છે.
અત્યારે આપણે કણજટ નદીના બ્રિજ ઉપર ઊભા રહી ગયા છે અને અહીંનો નજારો પણ આવો કંઈક સરસ મજાનો છે.
તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક એન્ડ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
વાતાવરણ એકદમ ક્લીન થઈ ગયું છે અને ગિરનાર પર્વત તો અહીંયા વચારે છે.
ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.